નમસ્કાર દોસ્તો, Educare with Dr. Satish Patel ચેનલમાં હું ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારા વાલા વિદ્યાર્થી મિત્રોનું આજનું નામાના મૂળ તત્વનું પેપર ખૂબ જ સરસ ગયું હશે એવી હું આશા રાખું છું. અને વિદ્યાર્થી મિત્રો, તમારું પેપર સારું ગયું હોય તો મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હવે આવતી જ કાલે તમારું આંકડાશાસ્ત્રનું પેપર છે, એટલે બીજા પેપરમાં તમને રજા નથી મળવાની. એટલે આંકડાશાસ્ત્રનું પેપર પૂરું કરીને સારું ગયું એટલે આપણે બેસી રહેવા નથી, પરંતુ કાલે પાછું આપણું આંકડાશાસ્ત્રનું પેપર છે. એટલે વાલા વિદ્યાર્થી મિત્રો, તમારે આ એક જ દિવસના સમયમાં કેવી રીતે વાંચન કરવું કે જેથી તમારું આંકડાશાસ્ત્રનું બધું વાંચન થઈ જાય, એ માટે હું તમને કેટલીક મહત્ત્વની બાબતની સમજૂતી આપવાનું છે. તેમજ તમે આંકડાશાસ્ત્ર વિષયમાં કઈ કઈ નાની નાની ભૂલો કરો છો એની પણ હું તમને આ વિડીયોમાં સમજૂતી આપવાનો છું. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો તમે આંકડાશાસ્ત્રનું પેપર આવતીકાલે જ આપવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે તમે આંકડાશાસ્ત્રનું પેપર આવીને આરામ કરવાની વાત કરતા જ નહીં, કારણ કે કાલે જ આંકડાશાસ્ત્રનું પેપર છે. એટલે તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, આવીને તમે થોડા ફ્રેશ થાવ, ચા પીવો અને સીધું જ તમારે વાંચન માટે બેસી જવાનું છે. અને તમને જણાવી દઉં કે આવીને તમે 7 કે 7:30 આવીને વાંચવા બેસી જ જજો અને 11થી 12 વાગ્યા સુધીમાં તમે આંકડાશાસ્ત્રનો ભાગ 1ના જે 4 પ્રકરણ છે એ 4 પ્રકરણના સૂત્રો પાકા કરી નાખો, એ 4 પ્રકરણના વિભાગ એ વાળા પ્રશ્નો અને વિભાગ બી વાળા પ્રશ્નો બધા પાકા કરીને જ સૂજો, તો તમને આત્મવિશ્વાસ આવી જશે કે મારા 4 પાઠ આંકડાશાસ્ત્રમાં વંચાઈ ગયા છે. અને વિદ્યાર્થી મિત્રો, તમે આગળ તો દાખલાની પ્રેક્ટિસ કરી જ હશે, એટલે હવે તમારે આજે જે તમે વાંચન કરશો એમાં તમારે ફક્ત સૂત્ર જ પાકા કરવાના છે. હવે તમે અહીં બધા દાખલા ગણવા જશો તો તમને સમય ઘટશે, કારણ કે આવતીકાલે જ પેપર છે. એટલે તમારે અત્યારે સૂત્ર કયા દાખલા માટે કયું સૂત્ર વપરાય છે એ 4 પ્રકરણના સૂત્રો સહિત બધું વાંચન તમે આજે 12 વાગ્યા સુધીમાં કરી જ દેવાનું છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આ વસ્તુ ધ્યાન રાખજો. જો તમે સુવા ગયા તો આજે તમારાથી વંચાશે નહીં, તો આવતીકાલે તમને ટેન્શન ચડશે સવારે કે મેં તો કંઈ વાંચ્યું નથી ને આજે તમારું 3 વાગે પેપર છે, અને તમે માનસિક તણાવમાં આવી જશો અને એના કારણે એ પેપર પર તમારી અસર પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આટલું તમે ધ્યાન રાખજો કે આંકડાશાસ્ત્રનું પેપર આમાં આજે તમારે આ ચાર પ્રકરણો પાક્કા કરી જ નાખવાના છે. હું તમને જણાવી દઉં કે આ ચાર પ્રકરણોમાંથી પાછું વાર્ષિક પરીક્ષામાં 48 માર્કનું પૂછાય છે, એટલે 48 માર્ક તો તમારે ગુમાવવાના છે જ નથી, એ આવડવું જ જોઈએ. હવે 12 વાગે વંચાઈ જાય એટલે વિદ્યાર્થી મિત્રો તમે આરામથી સૂઈ જજો અને એલાર્મ પાછું 5 વાગ્યાનું તમે મૂકી દેજો કે જેથી તમારે 5 વાગે તમે ફરીથી ઉઠી શકો અને 5:30 કે 6 વાગે ફરીથી તમે વાંચને લાગી શકો. તો વિદ્યાર્થી મિત્રો, હવે બીજા દિવસે તમે સવારે ઉઠો, નાસ્તો કરો, ચા પીવો અને તરત પાછા વાંચવા બેસી જાઓ અને ત્યારે તમારે આંકડાશાસ્ત્રના ભાગ 2ના જે 5 પ્રકરણો છે એ 5 પ્રકરણોના ટૂંકા સવાલ, વિભાગ એ વાળા સવાલ તેમજ કયા દાખલામાં કયા સૂત્રો છે તે પણ પાકા કરી નાખવા. અને તમને મેં કીધું જ છે કે આ નંબરના દાખલા પર આ પ્રકરણમાંથી જ પૂછાય, તો તમારે એ પણ ધ્યાનમાં રાખવાનું છે કે દાખલો નંબર આ નંબરનો દાખલો એ આ પ્રકરણમાંથી જ પૂછાય અને એ પ્રકરણમાં તો આટલા સૂત્રો આવે એટલે આ સૂત્રમાંથી જ કોઈને કોઈ સૂત્રનો ઉપયોગ થશે એવું પણ તમારે કરવાનું છે. એટલે બીજે દિવસે તમારે સવારે 5:30 કે 6 વાગ્યાથી તમે વાંચન કરવા બેસો તો 10 વાગ્યા સુધીમાં, 10થી 11 વાગ્યા સુધીમાં તમારે એ ભાગ 2ની જે કંઈ પણ થિયરી હોય, જે પણ કંઈ સૂત્ર હોય અને વિભાગ એ અને વિભાગ બીના પ્રશ્નો તમારે 11 વાગ્યામાં પૂરા કરી નાખવાના છે. એટલે તમારા બધા પ્રકરણ 11 વાગ્યા સુધીમાં વંચાઈ જશે, સૂત્ર બી પાકા થઈ જશે. હવે તમારે 11થી 12, 11થી 12માં ફરીથી તમારે બધા જે ભાગ 1ના પ્રકરણ અને ભાગ 2ના પ્રકરણ એના કયા કયા સૂત્ર છે એ તમારે મૌખિક રીતે અથવા તો એ સૂત્ર તમારે લેખિત રીતે નોટમાં જાતે લખવાનો પ્રયત્ન કરવાનો અને કયા સૂત્રમાં હજુ તમને ભૂલ થાય છે એ તમારે પાછા જોઈ લેવાના, એટલે સૂત્ર તમારા ફરીથી પાકા થઈ જશે. એટલે વિદ્યાર્થી મિત્રો, 12 વાગ્યા સુધીમાં ફરીથી તમારા સૂત્રો પાકા થઈ જશે અને ત્યાર પછી તમને થોડોક સમય મળશે 12 વાગ્યા પછી, તો 12થી 1 તમારે વિદ્યાર્થી મિત્રો પાછા વિભાગ એ અને વિભાગ બીના ટૂંકા સવાલ ભાગ 1ના અને ભાગ 2ના ફરીથી તમારે વિદ્યાર્થી મિત્રો એ ટૂંકા સવાલ વાંચી જવાના કે જેથી તમે એ અને બીના જે 20 માર્કના પ્રશ્ન છે એમાંથી તમારે સૌથી વધુ માર્ક્સ તમે મેળવી શકો. તો મારા વેલા વિદ્યાર્થી મિત્રો, આ ટૂંકા સમયમાં આંકડાશાસ્ત્રનું વાંચન તમારે કઈ રીતે પૂરું કરવું એ તમને ખ્યાલ આવી ગયો હશે અને તમે એને ફોલોઅપ કરશો તો વિદ્યાર્થીઓ તમે સરળતાથી આંકડાશાસ્ત્રના બધા પ્રકરણો પૂરા કરી શકશો. હવે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આંકડાશાસ્ત્ર વિષયમાં કઈ કઈ ભૂલો કરે છે તેની હું વાત કરું તો આંકડાશાસ્ત્રમાં મેં જોયું છે કે વિદ્યાર્થી મિત્રો સૂત્ર કયું ઉપયોગી થાય, કયો સૂત્રનો ઉપયોગ થાય છે તે જ નથી ખબર હોતી. એટલે વિદ્યાર્થી મિત્રો સહસંબંધમાં નિયત સંબંધનું સૂત્ર મૂકી દે છે અને નિયત સંબંધના દાખલામાં સહસંબંધનું સૂત્ર મૂકી દે છે. એટલે કયા પ્રકારના દાખલામાં કયા સૂત્રનો ઉપયોગ થાય એ વિદ્યાર્થી મિત્રો તમારે ખાસ કાળજી રાખવાની છે. કારણ કે વિદ્યાર્થી મિત્રો દાખલામાં તમને સૂત્ર સહિત જે સ્ટેપ હોય છે એ સ્ટેપના માર્ક હોય છે, પણ તમે સૂત્ર જ ખોટું લખ્યું હોય તો ત્યાર પછીના સ્ટેપ તમારા ખોટા જ આવવાના. એટલે આ વસ્તુ પણ તમારે ખાસ કાળજી રાખવાની છે કે કયા સૂત્રનો ઉપયોગ થાય તેની કાળજી રાખવાની છે. પછી વિદ્યાર્થી મિત્રો બીજી ભૂલ શું કરતા હોય છે કે સૂત્રમાં માઇનસની જગ્યાએ ગુણાકાર લખી આવે છે અને જ્યાં ગુણાકાર આવે છે ત્યાં માઇનસ લખી આવે છે. એટલે સૂત્રમાં ચિહ્નની જ ભૂલ હોય તો ચિહ્નની ભૂલ હોવાને કારણે તમારો રકમ બરાબર લખી હોય અંદર, પણ તમારો ગુણાકારની જગ્યાએ તમે માઇનસ કરો અને માઇનસની જગ્યાએ તમે ગુણાકાર કરો તો તમારો એ ગુણાકાર બાદબાકી ખોટી હોય છે અને ખોટી હોય છે એટલે તમારો જવાબ આવતો નથી અને એટલો દાખલો તમારો ખોટો પડે છે. એટલે સૂત્રમાં ચિહ્નની પણ ખાસ કાળજી રાખવાની છે, કારણ કે પ્લસ માઇનસ બી તમારું બદલાઈ ગયું તો તમારો દાખલો ખોટો પડવાની સંભાવના રહેલી હોય છે. પછી મારા વાલા વિદ્યાર્થી મિત્રો ખાસ ભૂલ એ કરતા હોય છે કે પેપરમાં જે રકમ આપી હોય છે એ રકમ તમારી ઉત્તર વહીમાં ઉતારતી વખતે રકમ ખોટી લખાઈ જાય છે. 19ના જગ્યાએ કોઈ વાર 17 લખાઈ જાય છે, 17ના જગ્યાએ કોઈ વાર 71 લખાઈ જાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો પેપરમાં જે તમને રકમ આપી છે એ રકમ તમે વ્યવસ્થિત ઉત્તર વહીમાં ઉતારી છે કે નહીં તે પણ એકવાર તમારે નજર ફેરવી જોઈએ, કારણ કે તમે ખોટી રકમ લખીને તમે દાખલો આગળ ગણશો એટલે તમારો સરવાળો પણ એનો ખોટો આવશે અને સહસંબંધમાં તમે એક્સ વાય સાથે ગુણાકાર કરશો તો બી એ જે તમે ખોટી લખી છે એ લાઈનનો એક્સ વાય ખોટું આવશે, એક્સનો વર્ગ કર્યું હોય તો તે ખોટું આવશે. એટલે વિદ્યાર્થી મિત્રો પ્રશ્નપત્રમાંથી તમે જ્યારે ઉત્તર વહીમાં રકમ ઉતારો છો એ રકમ બરાબર ઉતારી છે કે નહીં તે પણ તમે ખાસ કાળજી રાખજો અને તમારી એ રકમ ઉલટ સુલટ તો નથી લખાઈ ગઈ ને એની પણ વિદ્યાર્થી મિત્રો તમે કાળજી રાખજો. તો તમને દાખલો તમને આવડતો હોય તેમ છતાં તમે એક ભૂલ કરી હોય તો તમારા ગુણ કપાઈ જવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે આ ભૂલ પણ તમે નહીં કરશો એવી મને ખાતરી છે. પછી મારા વાલા વિદ્યાર્થી મિત્રો એવી ભૂલ કરે છે કે જેના કારણે એનો દાખલો ખોટો પડે છે. જેમ કે તમને સમજાવું કે સૂચક આંકમાં જે લાસ્પિયર, પાસે અને ફિશરનો સૂચક આંક છે, એમાં તમને માહિતી ક્વિન્ટલમાં આપી હોય અને ભાવ અને જથ્થો કિલોગ્રામનો આપ્યો હોય, તો વિદ્યાર્થી મિત્રો, એ ક્વિન્ટલને તમારે કિલોગ્રામમાં ફેરવવું પડે, એટલે કે એકમ તમારે સરખો કરવો પડે છે અને પછી તમારે દાખલો ગણવાનો હોય છે. તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, એકમ સરખો કરતા જ નથી. ભાવ અને જથ્થો એકમ વાઇઝ હોવો જોઈએ. જો તમને જથ્થો નંગમાં આપ્યો હોય તો તમારે ભાવ પણ નંગમાં કરવો પડે. એટલે આ વિદ્યાર્થીઓ ધ્યાન આપતા નથી અને એમ જ જે માહિતી આપી હોય તેને P1 Q1, P0 Q0 આપીને દાખલો ગણી કાઢે છે અને વિદ્યાર્થીઓ ઉત્સાહમાં આવી જાય કે મારો દાખલો તો સાચો છે. પણ વિદ્યાર્થી મિત્રો, તમને જે માહિતી આપેલી હોય એ તમારે ચોક્કસ એક પ્રકારના એકમમાં બંને તમને ફેરવશો અને પછી તમારે દાખલો ગણવાનો રહેશે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે આ કાળજી પણ રાખજો. પછી વિદ્યાર્થીઓ ઉતાવળમાં ગુણાકાર કરવામાં અથવા સરવાળો કરવામાં કોઈકવાર રકમ ખોટી લખીને સરવાળો કરવા માંડે છે. એટલે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, તમે ગુણાકાર બરાબર કર્યો હોય પણ સરવાળો કરતી વખતે તમે એક રકમ બી ખોટી લેવાય ગઈ એટલે તમારો સરવાળો ખોટો આવે અને સરવાળો ખોટો આવે અને તમે સૂત્ર સાચું લખ્યું હોય તો સૂત્ર સાચું લખ્યું હોય પણ અંદર રકમ પછી તમારી ખોટી આવે અને ખોટી આવે એટલે તમારો જે છેલ્લો જવાબ હોય એ જવાબ તમારો ખોટો આવે છે. એટલે મારા વાલા વિદ્યાર્થી મિત્રો, તમે કેલ્સી પર જ્યારે ગણતરી કરતા હોય, કેલ્ક્યુલેટર પર જ્યારે ગણતરી કરતા હોય, તો ત્યારે તમારે એ રકમ બરાબર લેવાય છે કે નહીં એની પણ જરાક તકેદારી રાખવી કે જેથી તમારો સરવાળો કે ગુણાકાર ખોટો પડે નહીં અને તમારો દાખલો પણ ખોટો પડે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આટલી તમે કાળજી રાખવાની છે અને ખાસ તો તમારે પ્લીઝ વિદ્યાર્થી મિત્રો એ બાબતની ધ્યાન રાખજો કે કયા દાખલામાં કયા પ્રકારનું સૂત્ર વપરાય છે એ તમારે કાળજી રાખવાની છે. હવે મારા વાલા વિદ્યાર્થી મિત્રો સહસંબંધના દાખલામાં ભૂલ કરે છે. તો સહસંબંધના દાખલામાં શું ભૂલ કરે છે કે કોઈ વાર તમને વિભાગ સી અથવા ડીમાં તમને સ્પિયરમેનનો ક્રમાંક સહસંબંધાંક પૂછ્યો હોય તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે ક્રમાંક સહસંબંધાંક એટલે કે સ્પિયરમેનનો સહસંબંધાંક પૂછ્યો હોય તો ત્યારે તમારે કયું સૂત્રનો ઉપયોગ થવાનો કે આર બરાબર 1 માઇનસ 6 સિગ્મા ડી સ્ક્વેર ભાગ્યા એન કૌંસમાં એન સ્ક્વેર માઇનસ 1, આ સૂત્રનો ઉપયોગ કરવાનો હોય છે. પણ વિદ્યાર્થી મિત્રો એ વાંચતા જ નથી, ફક્ત એટલું જ વાંચે કે સહસંબંધાંક શોધો. એટલે સ્પિયરમેનની ક્રમાંક સહસંબંધની રીતે દાખલો ગણવાનો હોય પણ વિદ્યાર્થી મિત્રો કાર્લ પિયર્સનની રીતે દાખલો ગણી આવે છે. હવે ભલે તમે કાર્લ પિયર્સનની રીતે દાખલો સાચો ગણ્યો હોય પણ તમને પૂછ્યો છે તો સ્પિયરમેનનો ક્રમાંક સહસંબંધાંકની રીતે, તો તમે સાચો દાખલો ગણ્યો હોય તેમ છતાં તમને એમાં 0 માર્ક્સ મળશે, કારણ કે તમને પૂછ્યો છે દાખલો સ્પિયરમેનનો ક્રમાંક સહસંબંધાંક અને તમને દાખલો પૂછ્યો છે કોઈ વાર કાર્લ પિયર્સનનો, અને વિદ્યાર્થી મિત્રો સ્પિયરમેનની ક્રમાંક સહસંબંધાંકની રીતે દાખલો ગણી આવે તો પણ વિદ્યાર્થી મિત્રો તમને દાખલામાં 0 માર્ક્સ મળશે. એટલે સહસંબંધના દાખલામાં કઈ રીતે દાખલો પૂછ્યો છે વિદ્યાર્થી મિત્રો એને તમે જરાક ધ્યાનમાં લેજો અને ત્યાર પછી તમે દાખલો ગણજો કે જેથી તમારો દાખલો સાચો પડે. તો મારા વાલા વિદ્યાર્થી મિત્રોને આ ટૂંકા સમયમાં આંકડાશાસ્ત્રનું વાંચન કઈ રીતે પૂરું કરવું એનો પણ ખ્યાલ આવી ગયો હશે અને એને અનુલક્ષીને તમે પૂરેપૂરું વાંચન કરી શકશો એવી પણ આશા રાખું છું. અને તમે આંકડાશાસ્ત્ર વિષયમાં જે નાની નાની ભૂલો કરો છો એ ભૂલો પણ તમે સુધારી શકશો એવી હું આશા રાખું છું. અને મારા વાલા વિદ્યાર્થી મિત્રોનું આંકડાશાસ્ત્રનું પ્રશ્નપત્ર પણ ખૂબ જ સારું જાય એવી આશા રાખી હું વિરમું છું. જય હિન્દ, જય ભારત.